પંચમહાલમાં શહેરાના ધારાસભ્ય અને વિધાનસભાના ગૃહના ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડના માર્ગદર્શન હેઠળ તાલુકાના અલગ અલગ ગામોમાં ખાસ ગ્રામસભા યોજાઈ રહી છે. તાલુકાના માતરીયા વ્યાસ ગામ ખાતે ધારાસભ્યના પીએ રણવીરસિંહ ચૌહાણ, ભાજપ અગ્રણી હાજાભાઈ ચારણ, ભાજપ યુવા મોરચા મહામંત્રી ધર્મેન્દ્રસિંહ પટેલ અને તાલુકા પંચાયત સદસ્ય દશરથસિંહ વણઝારાની ઉપસ્થિતિમાં ગ્રામસભાની શરૂઆત કરાઈ હતી. ગ્રામસભામાં તાલુકા મથક ખાતે આવેલી મામલતદાર કચેરી, તાલુકા પંચાયત કચેરી તેમજ સરકારી મહત્વની કચેરીના કર્મચારીઓની ઉપસ્થિતિમાં પણ સમસ્યા, નવા રસ્તા બનાવવાની માંગ તેમજ આંગણવાડી, પ્રધાનમંત્રી આવાસ સહિત વિવિધ પ્રશ્નો ગ્રામજનોએ રજૂ કર્યા હતા. ધારાસભ્ય જેઠાભાઈ ભરવાડના માર્ગદર્શન હેઠળ રાખવામાં આવેલી ગ્રામસભામાં બે કલાકમાં ગ્રામજનોએ ખચકાયા વગર પોતાની રજૂઆતો કરતા ધારાસભ્યના પીએ રણવીરસિંહ ચૌહાણ તેમજ ભાજપના અગ્રણી હાજાભાઈ ચારણે ગ્રામજનોને રજૂ કરેલા પ્રશ્નો વહેલી તકે હલ કરવાની બાહેંધરી આપીને સરકારની વિવિધ યોજનાઓની વિસ્તૃત માહિતી આપી હતી. ગ્રામસભા બાબતે ધારાસભ્યના પીએ રણવીરસિંહ ચૌહાણે જણાવ્યું હતું, ધારાસભ્ય જેઠાભાઈ ભરવાડ સાહેબના માર્ગદર્શન હેઠળ ખાસ ગ્રામસભા યોજાઈ. તમામ વિભાગના સરકારી કર્મચારીઓને સાથે રાખીને આયોજન કરાયું છે. ઘણા બધા ગામને લગતા લાંબા સમયના જે પ્રશ્નો હતા તેના નિરાકરણ માટે તમામની રજૂઆતો અમે સાંભળી હતી. ગ્રામસભામાં રજૂ થયેલા પ્રશ્નોની ઉપસ્થિત કર્મચારીઓને ઝડપથી નિકાલ કરવા માટે સૂચનાઓ આપી હતી. અમુક પ્રશ્નો સ્થળ ઉપર જ નિકાલ કરાયા હતા. તાલુકામાં પ્રથમ વખત તાલુકા ભાજપ દ્વારા અનોખી પહેલ સાથે ગ્રામજનોની સમસ્યા હલ થાય એ માટે ખાસ ગ્રામસભા યોજી હતી. અનેક ગામોના વર્ષો જૂના પ્રશ્નોનો નિકાલ થવા સાથે ઘણા બધા લોકોની રજૂઆતો ધારાસભ્ય જેઠાભાઈ ભરવાડના માર્ગદર્શન દ્વારા આપવામાં આવી હતી. આ ગ્રામસભા દ્વારા લોકોના પ્રશ્નો દૂર થશે તેવી આશા બંધાઈ હતી. આ ગ્રામસભામાં ગ્રામ પંચાયતના સરપંચ તેમજ સભ્યો અને ગામના અગ્રણી પર્વતભાઈ પટેલ, અરવિંદભાઈ પરમાર, મૂળજીભાઈ સહિત ગ્રામ પંચાયતના તલાટી બળવંતભાઈ પટેલિયા અને મોટી સંખ્યામાં ગ્રામજનો હાજર રહ્યા હતા.
આજરોજ માતરીયા વ્યાસ ગામે ખાસ ગ્રામસભા ભરી અને સરકારના તમામ વિભાગના કર્મચારીઓ હાજર રહેલા હતા અને લોકોના જે લાંબા સમયથી જે પડતર પ્રશ્નો હતા એના નિરાકરણ માટે તમામની રજૂઆતો સાંભળી, અધિકારીઓને તમામને સૂચના આપી અને એ પ્રશ્નોનું ઝડપથી સોલ્યુશન થાય અને પ્રશ્નોનો ઉકેલ આવે એટલા માટેની આ ગ્રામસભા મળી અને એમાં અમારા હકારાત્મક હકારાત્મક દરેકનો અભિપ્રાય મળ્યો અને એ પ્રશ્નોનું ટૂંક સમયની અંદર નિરાકરણ કરવામાં આવશે. અને આ પ્રશ્નો ગ્રામસભાની અંદર જે હોય એ ગામને લગતા હોય પ્રશ્નો, એનું સત્વરે નિરાકરણ થાય એટલા માટે અમે આ ગ્રામસભાની અંદર હાજર રહ્યા અને ગ્રામસભા પૂર્ણ કરી.
GDC NEWS સાથે પાર્થિવ દરજી, પંચમહાલ.